કેટલાક સામાજિક નિયમો જે તમને મદદ કરી શકે છે. સતત બે વખતથી વધુ કોઈને ફોન ન કરો. જો તેઓ તમારો કૉલ ઉપાડતા નથી, તો ધારો કે તેમની પાસે હાજરી આપવા માટે કંઈક મહત્વપૂર્ણ છે. ઉછીના લીધેલ વ્યક્તિ તમને યાદ કરે અથવા માંગે તે પહેલાં જ તમે ઉછીના લીધેલા પૈસા પરત કરો. તે તમારી પ્રામાણિકતા અને ચરિત્ર દર્શાવે છે. ચરિત્ર પેન અને લંચબોક્સ સાથે પણ આવું જ થાય છે. જ્યારે કોઈ તમને લંચ-ડિનર આપી રહ્યું હોય ત્યારે મેનુ પર ક્યારેય મોંઘી વાનગીનો ઓર્ડર ન આપવો. "ઓહ, તો તમે હજી લગ્ન નથી કર્યા?" અથવા "તમારી પાસે બાળકો નથી?" અથવા "તમે ઘર કેમ નથી ખરીદ્યું?" અથવા "તમે કામ કેમ નથી ખરીદતા?" જેવા અણગમના પ્રશ્નો પૂછશો નહીં. ભગવાન માટે તે તમારી સમસ્યા નથી. તમારી પાછળ આવનાર વ્યક્તિ માટે હંમેશા દરવાજો ખુલ્લો. તે વ્યક્તિ છે કે છોકરી, વરિષ્ઠ છે કે જુનિયર, તેનાથી કોઈ ફરક પડતો નથી. જાહેરમાં કોઈની સાથે સારો વ્યવહાર કરીને તમે નાના થતા નથી. જો તમે મિત્ર સાથે ટેક્સી લો અને તે તેણી હમણાં ચૂકવણી કરે, તો આગલી વખતે ચૂકવણી કરવાનો પ્રયાસ કરો. અભિપ્રાયોના વિવિધ રંગોનો આદર કરો. યાદ રાખો કે તમારા માટે છ નંબર છે. તે તમારી સામે કોઈને નવ દેખાશે. ઉપરાંત, બીજો અભિપ્રાય વિકલ્પ માટે સારો છે. લોકોની વાતોમાં ક્યારેય વિક્ષેપ પાડશો નહીં. તેમને તે રેડવાની મંજૂરી આપો જેમ તેઓ કહે છે તે બધાને સાંભળો અને તે બધાને ફિલ્ટર કરો. જો તમે કોઈને ચીડવશો અને તેઓ તેનો આનંદ માણતા નથી, તો તેને રોકો અને ફરી ક્યારેય ન કરો. તે વ્યક્તિને વધુ કરવા માટે પ્રોત્સાહિત કરે છે અને તે બતાવે છે કે તમે કેટલા કદરશીલ છો. જ્યારે કોઈ તમને મદદ કરે છે ત્યારે આભાર કહો. જાહેરમાં વખાણ કરો, ખાનગીમાં ટીકા કરો. કોઈના વજન પર ટિપ્પણી કરવાનું લગભગ કોઈ કારણ નથી. ફક્ત કહો, "તમે અદ્ભુત દેખાશો." જો તેઓ વજન ઘટાડવા વિશે વાત કરવા માંગતા હોય તો તેઓ કરશે. જ્યારે કોઈ તમને તેમના ફોન પર ફોટો બતાવે ત્યારે ડાબે કે જમણે સ્વાઇપ કરશો નહીં. તમે ક્યારેય જાણતા નથી કે આગળ શું છે. જો કોઈ સાથીદાર તમને કહે છે કે તેમની પાસે ડૉક્ટરની મુલાકાત છે, તો તે શેના માટે છે તે પૂછશો નહીં. ફક્ત "મને આશા છે કે તમે ઠીક છો" એમ કહો. તેમને તેમની અંગત બીમારી જણાવવાની અસ્વસ્થ સ્થિતિમાં ન મૂકો. જો તેઓ તમને જાણવા માંગે છે, તો તેઓ તમારી જિજ્ઞાસા વગર આમ કરશે. ક્લીનર સાથે સીઈઓ જેવા જ આદર સાથે વર્તન. તમે તમારી નીચેની વ્યક્તિ સાથે કેવી રીતે અસંસ્કારી વર્તન કરી શકો છો તેનાથી કોઈ પ્રભાવિત થતું નથી. પરંતુ જો તમે તેમની સાથે આદરપૂર્વક વર્તશો તો લોકો જોશે. જો કોઈ વ્યક્તિ તમારી સાથે સીધી વાત કરી રહી હોય તો તમારા ફોન તરફ જોવો અસંસ્કારી છે. જ્યાં સુધી તમને પૂછવામાં ન આવે ત્યાં સુધી ક્યારેય સલાહ ન આપો. જ્યારે કોઈને લાંબા સમય પછી મળો, સિવાય કે તેઓ તેના વિશે વાત કરવા માંગતા હોય, તેમને તેમની ઉંમર અને પગાર પૂછશો નહીં. તમારા વ્યવસાયને ધ્યાનમાં રાખો. સિવાય કે કોઈ પણ વસ્તુ તમને સીધી રીતે સામેલ કરે, ફક્ત તેનાથી દૂર રહો. જો તમે શેરીમાં કોઈની સાથે વાત કરતા હોવ તો તમારા સનગ્લાસ કાઢી નાખો. તે આદરની નિશાની છે. મોરેસો આંખનો સંપર્ક તમારી વાણી જેટલો જ મહત્વપૂર્ણ છે. અને ગરીબોની વચ્ચે તમારી સંપત્તિ વિશે ક્યારેય વાત ન કરો. તેવી જ રીતે ઉજ્જડ વચ્ચે તમારા બાળકો વિશે વાત કરશો નહીં. સારો સંદેશ વાંચ્યા પછી સંદેશ માટે આભાર કહેવાનો પ્રયાસ કરો. તમારી પાસે જે નથી તે મેળવવાનો સૌથી સહેલો રસ્તો પ્રશંસા રહે છે.